ઝાઝી લીંબોળી ખચ્ચર પચ્ચર ભરેલી હકન હોવે. ભારતી વો છે ચોરંટી, ચોરી કરવા ગયતી હકન હોવે. ભારતી વો છે ચોરંટી, લક્ષ્મણનગરમાં ગયતી, સાડી ચોરવા ગયતી હકન હોવે. સાડી ચોરીને આવી તી, સાડીવાળા ભાઈએ મારી તી હકન હોવે. ફલાણા ભાઈ મારે કેવા હારા, સ્કૂટર લઈને આવ્યા, સ્કૂટરમાં તો પેટ્રોલ નહીં, ભારતી વહુમાં અક્કલ નહીં હકન હોવે. પણ હું તો એમ કહું છું, આપણે હાડી શું કરવા ચોરવી જ જોઈ? આ આખા ગામની બાયું રે, કોઈ ચોરે છે? પછી કે ચોટી છે, ચોટી છે, પછી લાગે આપણને આકરું, એની કરતાં ચોરાય જ નહીં. 200 રૂપિયાની અત્યારે સાડી હાડ હાડ મળે છે.